ગુજરાત સરકાર દ્વારા માંગરોળ તાલુકાના રહિજ મુકામે વિજ્ઞાન મેળાનું આયોજન થયેલું, જેમાં 87 કૃતિઓએ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને આ મેળામાં વિજ્ઞાન અને પર્યાવરણ બાબતનું વિદ્યાર્થીએ ખૂબ જ સારું એવું પ્રદર્શન કરેલું અને તાલુકાભરમાંથી તમામ આગેવાનો આ વિજ્ઞાન મેળો જોવા માટે આવેલા અને વિદ્યાર્થીને પ્રોત્સાહિત થાય, પ્રોત્સાહન મળે એ માટે ખૂબ જ શિક્ષક ભાઈ બહેનોએ અને સ્ટાફે ખૂબ પ્રયાસો કરેલા છે અને વિદ્યાર્થીને સફળતા મળે. અને એક કૃતિ મને એવી પણ લાગી છે કે જે મોરબી હોનારત થઈ એ પ્રકારનો એક બ્રિજ બનાવવામાં આવ્યો, ઓટોમેટિક બ્રિજ. જો એ સરકાર એને ધ્યાનમાં લે તો વિદ્યાર્થીને ખૂબ જ પ્રોત્સાહન મળે ને ભવિષ્યમાં આવા બ્રિજ ઉપર ક્યાંય અકસ્માત ન થાય એ પ્રકારની કૃતિ રજૂ કરી છે. એને હું સરકારમાં પણ રજૂઆત કરવાનો છું.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ સમિતિ જુનાગઢ આયોજિત માંગરોળ તાલુકાના બ્લોક કક્ષાના વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન 2024 અંતર્ગત લોએજ પે સેન્ટરના નેજા હેઠળ, યજમાન હેઠળ આજે આ રહીજ પ્રાથમિક શાળા અને રહીજ ગામના મુકામે આજે આ પ્રદર્શન છે યોજવામાં આવ્યું. આજના આ પ્રદર્શનમાં માનનીય ધારાસભ્યશ્રી અને તાલુકાના આગેવાનશ્રીઓ અને તમામ અધિકારીગણ છે ઉપસ્થિત રહ્યા. બહોળી સંખ્યામાં શિક્ષકો, સીઆરસી મિત્રો અને બાળકો ઉપસ્થિત રહ્યા. આજના દિવસે કુલ 5 વિભાગની અંદર 70 જેટલી કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. દરેક કૃતિની અંદર 14, દરેક વિભાગમાં 14 કૃતિઓ, એમ 5 વિભાગની કુલ 70 કૃતિઓનું પ્રદર્શન આજે યોજવામાં આવ્યું. આ સાથે 140 બાળકોએ ભાગ લીધો છે અને તેના માર્ગદર્શક તરીકે 70 જેટલા શિક્ષકોએ ભાગ લીધો છે. આ સાથે બહોળી સંખ્યામાં શિક્ષકો પોતાના બાળકોને લઈ અને મુલાકાતી તરીકે અહીં પધાર્યા છે અને લગભગ 500થી 700 જેટલા બાળકોએ આ નિહાળવાનો લાભ પણ લીધો છે. આ ઉપરાંત આગેવાનો, તમામ ગ્રામજનોએ પણ આ પ્રદર્શન નિહાળવા માટે સારી એવી તત્પરતા બતાવી છે. આ સાથે માંગરોળ તાલુકાના બીઆરસી કોર્ડિનેટર શ્રી તરીકે અને માંગરોળ તાલુકાના ટીપીઓ શ્રી કાનભાઈ નંદાણીયા તરફથી, માંગરોળ શિક્ષણ વિભાગ તરફથી હું ઉપસ્થિત સૌનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.